હવામાન વિભાગની આગાહી મુજબ ઘણા દિવસોના વિરામ બાદ શિનોર તાલુકાના સાદલી, અવાખલ, ટિંબરવા, મીંઢોળ, સુરા, શામળ સહિતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી મુજબ ઘણા દિવસોના વિરામ બાદ શિનોર તાલુકાના સાદલી, અવાખલ, ટિંબરવા, મીંઢોળ, સુરાશામળ સહિતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વીજળીના કડાકા ભડાકા, ભારે પવનના સુસવાટા સાથે વરસાદની બેટિંગ. કેટલાય દિવસોના ગરમી તેમજ ઉકળાટથી લોકોનો રાહત. જ્યારે વધારે પડતો વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. ભર બપોરે કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, વાહન ચાલકોને ધોળા દિવસે લાઇટો ચાલુ રાખવા પર મજબૂર. વરસાદ ધોધમાર વરસતા વરસાદમાં માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર.